બધું રમણ ભમણ કરી નાખ્યું હો. વરસાદ જબ્બર પડે. મમ્મી વાતા ભેહો દોવા, એ પણ પલળાવો જો.
વરસાદ પડે તો પથરો પણ ટક્કર લેતો નહીં. એવો પડે.
શું કર્યું બોલો?
ધોધમાર વરસાદ.
આમાં દોઢો દોઢો છે, એમાં ખોગો છે વરસાદ. તો દોસ્તો, જબરદસ્ત બે પગે ખોગો થઈને વરસ
હા, શું કર્યું કયો?
કેવો વરહ પણ તમે જુઓ ખાલી. અમે આખા ચોમાસામાં દાદર માર્યું નહીં. અને હવે કહેવાય, કહેવાનું હતું કે ભાદરવો મહિનો આવે ને એટલે વરસાદ ગયડો થાય. આઈની જવાની નહીં વરસાદની, ઘડપણ આવ્યું અને ઘડપણમાં દાદર મારી રહ્યો આ વરસાદ. જબરદસ્ત વરસાદ દોસ્તો ચાલુ છે. બોલવામાં ભૂલચૂક થઈ હોય તો માફ કરજો, કારણ કે અમે કંટાળી ગયા છીએ વરસાદથી. ચમ? કારણ કે આ ભેંસો આટલો બધો જાનવરનું થાય, હું કેટલો જાનવર છે? 35 ભેંસો છે, ઝેણો મોટો પાડો બધો ગાયો ભેંસો થઈને 35 છે. પોત્રી પોત્રીને કઈ રીતે આટલા વરસાદમાં હાચબો? 3 દાડાથી વરસાદ થોડો થોડો ચાલુ હતો, પણ કાલ હોદની તો જબરજસ્ત વરસાદ ચાલુ થયો, એટલે હેરાનગતિ તો.
પાછું વરસાદે તો તબેલાનું કોમ સુધી અધૂરું મેલાયું, એટલે કેવું થાય?
હા, તો દોસ્તો, હવે આ ભેંસોને તો માટી નાખવી હોય તો કઈ રીતે નાખવી? કારણ કે અમારા નેરિયામાં ટ્રેક્ટર વરસાદ રહી ગયા પછી 20 દાડે ટ્રેક્ટર આવે એવું અમારા નેરિયાની પોઝિશન. એટલે અને વરસાદ સાથે વાવાઝોડું છે, વાયરો પણ જબરજસ્ત છે. જુઓ, ચલો, વાયરો તો જબરજસ્ત ચાલે. આપણે તો ઘરમાં બેસીને રહી શકીએ, પણ આ જાનવરનું શું થાય? તો દોસ્તો, તમારે પણ આવો ધુઆધાર વરસાદ બેટિંગ કરતો હોય તો કોમેન્ટ કરજો, કેવું કરે બેટિંગ જો. તો દોસ્તો, બીજી એક વાત તો અમારી રૂપેણ નદી છે, અમારા ગામના કોરે ત્રોફે થઈને નીકળે છે, તો એની અંદર પણ પાણી જબરજસ્ત આવ્યું છે. તો અમે તમને બતાવીએ, તો બ્લોગમાં બન્યા રહેજો. બે કોઠે નદી આવી જાય, જબરજસ્ત પાણી આવે.
તો દોસ્તો જોવા નદીમાં પાણી હજુ એટલું બધું વધારે નહીં વધ્યું, આ તો ઠેઠ આટલો ઉપર આવશે હજુ તો. આ રણેલાનો રસ્તો, આ આપણા ખેતરનો અને આ જેતપુરનો.
તો દોસ્તો જો, અમારી નદીમાં પાણી આવી ગયું છે, માપનું માપનું આવ્યું છે, પણ બપોર જતા જતા વધી જાય. તો હા, હવે દૂધ ભરા જવાનું હોય ફટાફટ.
લે પપ્પા, ડ્રાઈવરમાં બેસી જાઓ, ગાડી આગળ લેતા હોય કન.
આ કે પાણી ઓછું આવ્યું. જો પપ્પા હું કે પાણી ઓછું આવ્યું, જે રીતે લાગે ઓછું. હવે આગળ નહીં દેખાય, બાવળિયા બહુ ઓમ ઠેઠ સુધી દેખાય. આ નદી ઓમ ફરીને ઓમ ફરીને આખું ગોમ ફરશે કોરે મોર. ચાલો હવે દૂધ ભરાવા.
શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
લે પકડ, એમ એમ ચાલુ અંદર રાખજો પલાળા.
જલ્દી બે મોડું થાય.
બે જોડો દૂધ રહી જશે દૂધ.
હા,
બસ થોડો ઉગ્યો ને એટલે બેસી જાય.
જા
બેસી ગયો, ન્યારી ગયો બાજુ જાવની કાઢ દે.
ના બંધ કરો.
પકડીને બેસી રહ્યા કે નહીં?
ના ના,
અવરું પાણી તો આવે, ઓમથી ઓમ જાય.
અમારી નદી બહુ પણ કેવી નદી, બહુ પાણી આવ્યું ના વધે જ જાય જો.
એ પેલું બચ્યું હોય
યા
ઉડિયા થાય, બીજું કોક
યો યો યો
તણાઈને કોક આવ્યું હોય ને.
નદીમાં આવા તાણે બપોરાના નહીં ને હરે ઉરે ખાસું આટલું આવી તો પાણી.
હા હા, લાસ્ટ નાઈટ
હા,
હવે પેલા ભેહો તાણીને બહુ આવતી, હવે એવું બધું નહીં આવતું.
બધું પેલા બહુ આ તો બીજું કોઈ નહીં, પણ આ જાનવરો ખા બિચારા ચકલો ને બકલો જોજે.
હા, હવે દેખાય જો લોબેન નદી છે.
અમારી નદીનો આટલું તો પાણી તલાવમાં ને.
તાણા તલાવ તો હાવ ખાલી પડ્યું.
અરે લાલ લાઈટ થઈ ગઈ મને.
ઓવા કાલ હતી લીલી
અરે જો બત્રિયા ચાર અને અમારે જ આ
એવું
આપણા વીણમાં કોઈ ના મોટી થઈ જાય ને,
ટ્રેક્ટર દબાઈને સાફ નહીં કરી.
મોટી થઈ જાય ને એટલે હવે પણ
બધી બધી બધા ક્ષેત્રની દાળ કાઢી નાખી.
ના થોડી ભાઈ દીધી સારું કર્યું.
એ હવે પહેલી વાર એને ક્ષેત્ર પાણી તલાવ આવ્યું
પારી તલાવ.
સાચી વાત.
આવ્યું
આવ્યું હવે તલાવ થોડું થોડું દેખાય પાણી.
કહેવાય તલાય.
ખબર તો ખેડી એમ.
આપણું ગામ આવી ગયું છે. મમ્મી
લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
અને અમારે ટેલિંગ બ્લોગ, ટેલિંગ બ્લોગ, ટેલિંગ, તમારા
જય માતાજી. અમારા ફેમિલી બ્લોગના સપોર્ટ કરો.
પ્યાલી
ટેલિંગ બ્લોગ સપોર્ટ.
ચોકડ ઉતરવાનું ને
તો નાયા આવા.
તો હવે કાલ મળીશું
આટલા આટલે.
કાલ નવી સરથી.
અને નવા બ્લોગમાં મળીશું. Thank you. જય માતાજી. બોલી ચાલી માફ કરજો. હે.
કરજો બસ એવું.